ગુજ્જુ જે આર ઉખાણાં. હેલો દોસ્તો, કેમ છો? ગુજ્જુ જે આર ઉખાણાં ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, ઉખાણા વિશેની વાત કરીએ તો ઉખાણું છે પહેલું, નાના મોટા વર્ણ, તેના વગર બધું અધૂરું. કહો તો મિત્રો, એ શું? તો મારા વાલા મિત્રો, તેનો જવાબ છે અક્ષર. ઉખાણું બીજું, લાઈનમાં ઊભા પછી બોલાવે, મોટા સપનાને સાકાર કરાવે. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે શાળા. ઉખાણું છે ત્રીજું, નાનો દોસ્ત મોટો સહારો, ભૂલવાથી કરાવે સાહસ. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે રબર. ઉખાણું ચોથું, મને લખો, વાંચો ને શીખો, જ્યાં જાઓ ત્યાં લઈ જાઓ. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે કોપી. ઉખાણું પાંચમું, ભણવાનું કામ કરે છતાં અવાજ કદી ના કરે. બોલો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે પુસ્તક. ઉખાણું છે છઠ્ઠું, દરરોજ મળે પણ જુદો હોય, એક પછી એક કદી ન રોકાય. કહો મિત્રો, એ શું?
તો મિત્રો, તેનો જવાબ છે દિવસ. ઉખાણું છે સાતમું, બોલે નહીં છતાં સમજાય, રંગોથી દુનિયા બતાવાય. બોલો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે ટીવી. ઉખાણું છે આઠમું, હું ચમકું પણ તારો નથી, સાંજ પડે તો જ દેખાઉં છું. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, જવાબ સાંભળ્યા પહેલા અમારી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઇબ કરી દેજો. હા, તો મિત્રો, તેનો જવાબ છે તારો. ઉખાણું છે નવમું, ઘરમાં બેઠું રખડતું લાગે, ખરેખર તો હાથમાં જ ગમે. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે રિમોટ. ઉખાણું છે 10, પાંખ નથી છતાં ઉડે, જ્યાં જાય ત્યાં ગરમી ફેંકે. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે હીટર.